લો બોલો, નફ્ફટાઈ પણ હદ વટાવી રહી છે. ભેસ્તાનથી ઉન દર્દી લેવા જતી 108 એમ્બ્યુલન્સને BRTS રૂટ પર દોડતી કારે સાઈડ જ ન આપી. શુક્રવારની રાતે બનેલી ઘટનાના વિડીયો સામે આવતા લોકોમાં રોષ. વિડીયોમાં સ્પષ્ટ સંભળાતા સાયરનના અવાજ પછી પણ કાર ચાલક 108 એમ્બ્યુલન્સની અવગણના કરતા અનેક પ્રશ્નો ઊભા થયા. સુરત ટ્રાફિક પોલીસને મારી વિનંતી છે કે આવા બદમાશ કાર ચાલકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરી સજા આપે. એક તો BRTS રૂટમાં વાહન ચલાવવું અને બીજું 108 એમ્બ્યુલન્સને સાઈડ ન આપવી, આવા અનેક ગુના દાખલ થવા જોઈએ.
હા. હજી તો સાઈડ જ નહીં આવતો. જોવાનું આટલો સાઈડ વાગે સંભળાતું જ નહીં એમ.